પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. પાત્રતા જ મહાન તત્વ. ભગવાનને ત્યાં અનંત વૈભવ, કૃપા, અનુદાન વગેરે ભરપૂર છે. તેમનામાં જેમનામાં પાત્રતા હોય એવા જ માણસોને મળે છે. એકવાર હું પોરબંદર ગયો હતો અને ત્યાં ગાંધીજીનું જન્મસ્થાન જોયું હતું. તે ઘણું જ નાનું હતું. ત્યારે ત્યાં નાનું સરખું મકાન હતું, પરંતુ ભગવાન તો માલદાર છે. તેમણે ગાંધીજીને ધન્ય કરી દીધા. આજે ત્યાં કરોડોનું સ્મારક બનેલું છે. ભગવાન આવે છે તો મનુષ્યની વિચાર કરવાની તથા કાર્ય કરવાની પદ્ધતિ બદલાઈ જાય છે. તેનો અવાજ બદલાઈ જાય છે. તેને બધા લોકો પ્રત્યે શ્રદ્ધા તથા નિષ્ઠા થઈ જાય છે. તે બીજાઓને પ્રેમ કરે છે, બીજાનું દુઃખ જોઈને દ્રવિત થઈ જાય છે. ગાંધીજીની અંદર ભગવાન આવ્યા અને જે પણ બોલ તેમણે ઉચ્ચાર્યો તેને પૂરો થતો જોઈ શક્યા. ભગવાનની ખુશામત કરવાથી કોઈ કામ નહીં ચાલે. પાત્રતા જ મહાન તત્વ છે. જેનામાં પાત્રતા હોય છે તેને સરકાર પાછો બોલાવી લે છે, તેને કામ આપે છે. પ્રેમ મહાવિદ્યાલયના પ્રિન્સિપાલ 90 વર્ષના થવા આવ્યા, પરંતુ ગવર્મેન્ટે તેમને નથી છોડ્યા. દર વર્ષે તેમને નવું પદ મળી જાય છે. મિત્રો, પ્રતિભાઓની માંગ, યોગ્યતાની માંગ, ગુણોની માંગ દરેક જગ્યાએ હોય છે. મારો પણ એ જ ઉદ્દેશ છે કે તમે આગળ વધો. હું ઈચ્છું છું કે તમારી અંદર પણ એ વસ્તુઓ આવી જાય, ભગવાન આવી જાય અને તમારો વિકાસ થઈ જાય. એટલા માટે મેં તમારું લગ્ન ભગવાન સાથે કરાવવાનો નિશ્ચય કર્યો છે. પરંતુ મિત્રો, જો કન્યા અસ્વસ્થ હોય, બીમાર હોય, અશક્ત હોય તો તેનું લગ્ન સારા છોકરા સાથે કઈ રીતે થઈ શકે? તેવી જ રીતે તમારી પાત્રતા કમજોર હોય તો તમને ભગવાન સાથે કઈ રીતે, ભગવાન કઈ રીતે અપનાવશે, કેવી રીતે સ્નેહ તથા પ્યાર આપશે? જો રાજકુમાર સાથે લગ્ન કરવા હોય તો છોકરી પણ યોગ્ય હોવી જોઈએ. જો તમે કોઢી હો તો તમને સારી છોકરી મળશે નહીં. તમે અપંગ હો તો ભગવાન સાથે લગ્ન કરી નહીં શકો. ભગવાનની સાથે લગ્ન કરવા સ્વસ્થ તથા નિરોગી શરીર અને સ્વચ્છ તથા પવિત્ર મનની જરૂર છે.